જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું G S S S B wireman ભરતી બે હજાર પચીસ. તો તેની લેખિત પરીક્ષા તારીખ જાહેર થઈ ગઈ છે, પંદર માર્ચ બે હજાર છવ્વીસ. તો હવે મિત્રો, આપણી પાસે આડત્રીસ દિવસ બચ્યા છે. તો આડત્રીસ દિવસમાં કઈ રીતે સિલેબસ પ્રમાણે તૈયારી કરી અને આપણે એમાં સિલેક્શન મેળવવું, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું મિત્રો. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, હમણાં જે એનો જે સિલેબસ ચેન્જીસ થયો છે, તો અગાઉ જે સાઠ માર્ક્સનું હતું પાર્ટ એ અને પાર્ટ બી એકસો પચાસનું હતું, તો હવે ચેન્જીસ થયું છે. હવે પાર્ટ એ જે છે, તાર્કિક કસોટી, ડાટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્ક્સ, ગાણિતિક કસોટી ત્રીસ માર્ક્સ અને બંધારણ, વર્તમાન પ્રવાહો, અંગ્રેજી, ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ ત્રીસ માર્ક્સ. એટલે કે પાર્ટ એ કુલ ગુણ નેવું છે, જ્યારે પાર્ટ બી જે સંબંધિત વિષયની તેની ઉપયોગિતાને લગતો, એટલે કે તમારું ટેકનિકલ એકસો વીસ માર્ક્સનું. તો હવે પાર્ટ એમાં ચાલીસ ટકા લાવવાના રહેશે, પાર્ટ બીમાં ચાલીસ ટકા ફરજિયાત લાવવાના રહેશે. તો મિત્રો, જે વાત કરીએ તો પાર્ટ એમાં તમારે ગણિત કાચું છે, તો તમારે બંધારણ, વર્તમાન પ્રવાહો, અંગ્રેજી અને ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ એમાં તમારે વધારે માર્ક્સ ખેંચવા પડશે. ત્રીસમાંથી પચીસ લાવવા પડશે ફરજિયાત. અને જે ગાણિતિક કસોટીઓ અને તાર્કિક કસોટીઓ અને ડાટા ઇન્ટરપ્રિટેશન, એમાં તમને જે ચેપ્ટર આવડે છે, બરાબર, જે તમને ફાવે છે, તો એ પ્રમાણે તૈયારી કરશો તો સો ટકા તમને ફાયદો થશે. તો એ પ્રમાણે આપણે વિડીયો સ્ટાર્ટ કરીશું કે જે સહેલા સહેલા ચેપ્ટરો છે, ગાણિતિક કસોટીઓ, તાર્કિક કસોટીઓ, ડાટા ઇન્ટરપ્રિટેશન, બરાબર. તો એ સાઠ માર્ક્સ અને ત્રીસ માર્ક્સ બંધારણ, વર્તમાન પ્રવાહો, અંગ્રેજી અને ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ. બંધારણ એ પણ સહેલું છે, તમે વાંચશો એ યાદ રહી જશે. વર્તમાન પ્રવાહો એ પણ લગભગ વાંધો નહીં આવે, એના પણ આપણે વિડીયો ચાલુ કરીશું જો તમારો સાથ સપોર્ટ હશે તો. નહીં તો બજારમાં તો તમને જે છે ઘણા પણ મળશે જે રિઝનિંગ, મતલબ કે રિવિઝનના નામે પૈસા પડાવવા માટે. એટલે મિત્રો, એ ના ખરીદતા, ખોટા પૈસા તમારા જશે અને પૂછાવાના નામે જીરો જીરો. જે રીતે હેલ્પરમાં પણ લોકો રિવિઝનના નામે પાંચસો હજાર રૂપિયા ચાઉ કરી ગયા, બરાબર, મતલબ કે પૂછાવાના બાને કશું નહીં. તો હું પણ તમને સલાહ આપું છું, તમને જે પ્રમાણે ઘણો ટાઈમ તમને મળ્યો છે એ પ્રમાણે મોસ્ટ ઓફલી તો તમે તૈયારી કરી છે, પરંતુ હજુ પણ થોડીક તૈયારી કાચી હોય તો આપણે એ પ્રમાણે રિવિઝનના વિડીયો ચાલુ કરીશું ફ્રીમાં. તો બંધારણ છે, વર્તમાન પ્રવાહો છે, અંગ્રેજી અને ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ. અંગ્રેજી અને ગુજરાતી કોમ્પ્રિહેન્સિવમાં કશુંય નથી મિત્રો, એમાં જે ફકરો આપશે અને ફકરામાંથી તમારે જવાબ, એટલે એ તો સહેલું છે. વર્ત જે વર્તમાન પ્રવાહો, તો એના પણ વિડીયો ચાલુ કરીશું આપણે બંધારણ. તો બંધારણ પણ તમે વાંચશો એટલે તમને યાદ આવી જશે, મતલબ કે યાદ રહી જશે, એટલે એટલું વધારે લાંબુ નથી. અને તાર્કિક કસોટી અને ડાટા ઇન્ટરપ્રિટેશન અને ગાણિતિક કસોટીઓ, તો એના પણ આપણે જે અમુક જે એવા જે સહેલા ચેપ્ટરો છે તો એ તમને જે છે બતાવીશું કે ભાઈ આ સહેલા સહેલા ચેપ્ટર છે, તમે આ કરી લો. જે રીતે ઘડિયાળ છે, બરાબર? તો એવા જે છે કેલેન્ડર છે, બરાબર? કેલેન્ડર, પછી નફો ખોટ, બરાબર? એવા ઘણા એવા ચેપ્ટરો છે, તો એનું આપણે જે છે લિસ્ટ બનાવીશું, એ પ્રમાણે આપણે ચર્ચા કરીશું. હવે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાના લગશે લગતા જે પ્રશ્નો છે ટેકનિકલ એકસો વીસ, આમાં તમારે વધારે ખેંચવાના છે, પરંતુ આમાં જે છે તમારે નેવું, આમાં તમારે ચાલીસ ટકા એટલે તમારે છત્રીસ અથવા તો સાડત્રીસ, એટલે મતલબ કે તમારે જે છે છત્રીસ સાડત્રીસ માર્ક્સ તો ફરજિયાત લાવવાના રહેશે, કારણ કે ચાલીસ ટકા એટલે તમારા નવ ચોક છત્રીસ, એટલે ચાલીસ ટકા, નેવુંના ચાલીસ ટકા એટલે છત્રીસ ગુણ તમારે ફરજિયાત લાવવાના છે. તો તમે વ્યવસ્થિત તૈયારી કરશો તો બંધારણ, વર્તમાન પ્રવાહ, અંગ્રેજીને કોમ્પ્રિહેન્સિવ, આમાં ત્રીસમાંથી પચીસ લાવો, બરાબર? પચીસ છવ્વીસ, તો એ પ્રમાણે તમારે આ સાહીઠમાંથી તમે વીસેક તો લાવી શકો આરામથી, બરાબર? તો એ પ્રમાણે તમારે તૈયારી કરવાની છે જો તમારું ગણિત કાચું છે તો. સૌથી જ્યારે પણ પેપર આવે તો સૌથી પ્રથમ આ જે છે દાખલા ગણવાના રહેશે, ગાણિતિક અને જે છે ડાટા ઇન્ટરપ્રિટેશન પછી ગણવાનું, જે પ્રમાણે તમને સમય મળે એ પ્રમાણે, નહીં તો બધો તમારો સમય એમાં વેડફાઈ જશે. ટેકનિકલ માટે આપણે ટેલિગ્રામ ચેનલમાં જે છે પેપર સોલ્યુશન મૂક્યા છે જૂના, તો એ પણ તમને ઘણા કામ આવશે. અને જો તમે કહેશો તો આપણે ફરીથી રિવિઝન ચાલુ કરીશું ટેકનિકલ માટે, તો એમાં તમને ઘણો ફાયદો થશે. તો મિત્રો, આમાં તમારે સો માર્ક્સ ખેંચી લેવાના છે અને પ્લસ એકસો વીસમાંથી વધુ મહેનત કરી અને પ્લસ આમાં તમારે ચાલીસનો ટાર્ગેટ રાખી લેવાનો, ચાલીસ ટકા લાવવાના છે. તો આપણે નેવુંમાંથી ચાલીસ તો આરામથી આવી શકે જો તમે વ્યવસ્થિત તૈયારી કરી હોય તો, બરાબર? બજારમાં જે તમને મળે છે રિવિઝનના નામે, એમાં મિત્રો કોઈ મતલબ કે તમને વધારે ફાયદો થશે નહીં, એના કરતાં પોતાની જાત ઉપર વધારે વિશ્વાસ રાખો. તો ખાસ તમને એ પ્રમાણે કહ્યું કે આમાં તમે જો તમારે ગણિત કાચું છે અને તમારે સિલેક્શન મેળવવું છે તો તમે એ પ્રમાણે તૈયારી કરી, વધુ આમાં તૈયારી કરવાની અને પ્લસ આમાં તમને મતલબ કે સાહીઠમાંથી તમે વીસ માર્ક્સ તો આરામથી લાવી શકો, બરાબર? વીસ પચીસ, તો એ પ્રમાણે આમાં તમે ચાલીસનો ટાર્ગેટ રાખો, ચાલીસ ગુણ નેવુંમાંથી, અને આમાંથી તમે સો, તો તમારું મેરિટ આરામથી બની શકે, બરાબર? તો એ પ્રમાણે તમારે જે આડત્રીસ દિવસો છે.
તો આડત્રીસ દિવસોમાં દિવસના તમે આઠથી દસ કલાક ફાળવીશો, બરાબર? તમારે આઠથી દસ દિવસ તમારે ફાળવવા પડશે, તો તમારું કમ્પ્લેટ જે પ્રમાણે તમે જે છે તમારું સિલેક્શનમાં કોઈ તમને નહીં રોકી શકે, એટલી હું ગેરંટી આપું છું. અને જો તમારો સાથ સપોર્ટ હશે તો આપણે આના જે છે રિવિઝન એક કરાવી દઈશું. જે હજી આડત્રીસ દિવસો બાકી છે, તો હજુ ઘણો સમય છે, બરાબર? તો એ પ્રમાણે જીએસઆરટીસી હેલ્પરમાં વાત કરીએ કરીએ તો ઘણા એવા વિદ્યાર્થી મિત્રો હતા કે પંદર વીસ દિવસમાં સારી મહેનત કરીને નોકરી મેળવી છે. તો તમે પણ હજુ પણ સમય છે, આડત્રીસ દિવસ એટલે ઘણા દિવસો છે, તો એ આડત્રીસ દિવસોનો સદુપયોગ કરી અને તમે તમારા મુકામ હાંસલ કરી શકો છો. જગ્યાઓ પણ મતલબ કે સારી છે, તો એ પ્રમાણે મહેનત કરી અને પોતાનું ભવિષ્ય બનાવી શકો છો. તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, જો રિવિઝન ચાલુ કરવું હોય તો આપણે જે જૂના પેપરો છે તમારા, બરાબર, ટેકનિકલના ટેકનિકલના જે છે જૂના પેપરો, તો એ પ્રમાણે તમારા સિલેબસ પ્રમાણે આપણે ચાલુ કરીશું, બરાબર? તમારો સાથ સપોર્ટ હશે તો જે છે કોમેન્ટ બોક્સમાં જણાવજો કે યસ, અમારે આ ચાલુ કરવું છે રિવિઝન, તો આપણે ચોક્કસ ચાલુ કરીશું, સો ટકા તમને હેલ્પ કરીશું.